હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે શિયાળાની ઠંડીમાં અને ખાવાની ખૂબ જ મજા આવે તેવા મસાલેદાર લીલવાના ટોઠા બનાવવાના છીએ. અને જનરલી મહેસાણા બાજુ સૂકી તુવેરના ટોઠા બનતા હોય છે, પણ જો તમે આવી લીલી તુવેરના ટોઠા બનાવશો ને તો તમને બહુ જ મજા આવશે ખાવાની અને તેનો ટેસ્ટ પણ બહુ જ એવો સારો આવે છે. તો ચાલો બનાવીએ આજે આપણે લીલવાના ટોઠા. તો એ પહેલાં જો તમને મારી આવી અવનવી રેસિપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. તો સૌ પ્રથમ મેં અહીંયા ટોઠા બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધેલા છે. ત્યાર પછી એક કપ જેટલા ટમેટાં લીધેલા છે અને તેને મેં સારી રીતના ચોપરમાં ચોપ કરી લીધેલા છે. ત્યાર પછી એક કપ જેટલો લીલું લસણ લીધેલું છે અને ત્યાર પછી આપણે લઈશું આદુ મરચાં અને સૂકા લસણની પેસ્ટ અને એક કપ જેટલું મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને વઘાર માટે લીમ મીઠો લીમડો, તમાલપત્ર, તજ, લવિંગ અને સૂકું મરચું લીધેલું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને કુકરમાં તેલ ઉમેરીશું. તો મેં અહીંયા ઘી અને તેલથી આ લીલી તુવેરના ટોઠા બનાવેલા છે. તો બેથી ત્રણ ચમચી જેટલું મેં અહીંયા પહેલાં ઘી ઉમેરેલું છે અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું, કારણ કે અહીંયા આપણે આ ટોઠા એવા બનતા હોય છે કે તેમાં તેલનું પ્રમાણ વધારે જોઈએ છે. અને તો જો તમે કુકરમાં આ રીતના બનાવશો ને તો તેમાં તેલનું પ્રમાણ ઓછું હશે ને તો પણ ચાલશે. તો ત્યાર પછી આપણું તેલ ગરમ થઈ ગયું છે અને અહીંયા મેં જીરુંથી વઘાર કરેલો છે અને ત્યાર પછી આપણે આવી રીતના ખડા મસાલા ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે ઉમેરીશું ઝીણી સમારેલી ડુંગળી અને તેને સારી રીતના આપણે સાંતળી લેવાની છે. સારી રીતના સંતળાઈ જાય ત્યાર પછી જ આપણે ઉમેરીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. જો તમે વઘાર કરવા માટે પહેલાં પણ આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, પણ ઘણી વખત તે નીચે ચીપકી જતી હોય છે, એટલે મેં અહીંયા પહેલાં લીલી ડુંગળી નાખેલી છે. અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું એક ચપટી જેટલું મીઠું, એટલે કે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું, કારણ કે મીઠું ઉમેરવાથી ડુંગળીનો કલર તેવો ને તેવો જ રહે છે અને તે મસાલામાં સારી રીતના મિક્સ થઈ જાય છે. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું હિંગ અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું ટમેટાં. ટમેટાં, કાંદા અને જે લસણની પેસ્ટ હતી, આદુ મરચાં લસણની, તે સારી રીતના સંતળાય છે. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું લીલું લસણ. અને આ બધું જ સારી રીતના સંતળાઈ જાય ત્યાર પછી જ આપણે તુવેરના દાણા ઉમેરીશું. અને તુવેરના દાણા પણ અહીંયા મેં ઉમેરી લીધેલા છે, તો તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી લેવાના છે. અને આ બધું જ આપણે સારી રીતના સાંતળવાનું છે, તેના જેનાથી તેનો ટેસ્ટ પણ વધારે સારો એવો આવે. ત્યાર પછી આપણે ઉમેરીશું ધાણા જીરું, હળદર અને લાલ મરચું પાવડર. અને અહીંયા મેં લાલ મરચું પાવડર થોડુંક જ ઉમેરેલું છે, કારણ કે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરેલી છે એટલે. જો તમે જેવું તીખું ખાતા હોય તેવું પણ તમે ઉમેરી શકો છો. અહીંયા મેં મારા બાળકોને ધ્યાનમાં રાખીને આ બનાવું છું. ત્યાર પછી આપણે ઉમેરીશું ખાંડ, અને ખાંડ ઉમેરવાથી શાકનો કલર એવો ને તેવો જ રહે છે અને તેનો ટેસ્ટ પણ બહુ જ એવો સારો આવે છે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું પાણી. પાણી પણ અહીંયા આપણે થોડું જ ઉમેરીશું, કારણ કે આ ટોઠા એવા હોય છે કે તેમાં પાણીનું પ્રમાણ ઓછું જોઈએ છે એટલે. અને ત્યાર પછી આપણે થ્રી વિસલ કરી લઈશું. અને હવે આપણે અહીંયા વિસલ થઈ ગઈ છે, તો તેને આવી રીતના ઢાંકણ ખોલીને ઉપરથી ગાર્નિશ કરીશું ધાણા. ધાણા ગાર્નિશ થઈ જાય ત્યાર પછી આપણે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા સાથે બ્રેડને રોસ્ટ કરેલા છે, કારણ કે અત્યારે હું સર્વ કરવાની છું બ્રેડ સાથે. તો તમે રોટલી સાથે બી સર્વ કરી શકો છો અથવા તો રોટલા સાથે પણ કરી શકો છો. તો તેના સાથે પણ આ ટોઠાનો ટેસ્ટ બહુ જ એવો સારો આવે છે. તો ત્યાર પછી આપણે સર્વ કરીશું લીલવાના ટોઠાને. તો અહીંયા મેં એક ડીશમાં આ લીલવાના ટોઠાને લઈ લીધેલા છે અને ત્યાર પછી હું બ્રેડ અને ડુંગળીથી એને સર્વ કરીશ. અને સાઈડમાં મેં લીંબુ પણ ઉમે મૂકેલું છે કે જેનાથી જેને જેવું ખાટું મીઠું ખાવું હોય તે ઉપરથી નાખી શકે એટલે. તો આપણા અહીંયા લીલવાના ટોઠા બનીને તૈયાર છે. તો તમે આવી રીતના ઘરે પણ લીલવાના ટોઠા બનાવીને સર્વ કરશો, એટલે કે કોઈ મહેમાન આવે ત્યારે આ રીતના બનાવીને ખવડાવો ને તો બહુ જ એવા સારા લાગશે. આવી નવી રેસીપી સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.